સુરતમાં પોલીસ હેડક્વાર્ટર પાછળ મેડિકલ વેસ્ટનો ઢગલો, PPE કિટ અને એક્સપાયર દવાઓ મળી આવી હતી. સુરત શહેરમાં પોલીસ હેડક્વાર્ટર પાછળના વિસ્તારમાં મોટા પાયે મેડિકલ વેસ્ટ ફેંકતા આરોગ્ય તંત્ર અને પર્યાવરણ માટે ગંભીર ચેતવણીરૂપ બની છે. મળતી માહિતી મુજબ, અહીં કોરોના કાળ દરમિયાન ઉપયોગમાં લેવાયેલી મોટી સંખ્યામાં PPE kit, transparent face mask અને અન્ય સંવેદનશીલ મેડિકલ સામગ્રી જોવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે આ જગ્યાએ મોટા પાયે એક્સપાયર થયેલી દવાઓ પણ લાવારીસ હાલતમાં પડેલી મળી આવી છે. જથ્થો એટલો વધુ હતો કે તેને જાણે કચરાના ઢગલામાં ફેરવી દેવામાં આવ્યો હતો. હાલમાં જાણી શકાતું નથી કે આ મેડિકલ વેસ્ટ કોના દ્વારા અને કયા હેતુસર અહીં ફેંકવામાં આવ્યો છે. આ સમગ્ર મામલો તાત્કાલિક તપાસનો વિષય બન્યો છે અને આરોગ્ય તંત્ર તથા પોલીસ વિભાગે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી પગલાં લેવાની તજવીજ શરૂ કરી છે.
હું એમજે વ્યાસ, અઠવા વોર્ડ ઓફિસમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આ જથ્થો બિનવારસી હાલતમાં મળ્યો છે, તમને ક્યારે ખ્યાલ આવ્યો અને કઈ રીતે આનો નિકાલ?
અમને જેવા તાત્કાલિક ખબર પડી કે કોઈ નાખી ગયું છે, એટલે તાત્કાલિક અમે માણસો બોલાવીને જોઈને એનો યોગ્ય નિકાલ કરવા માટે આવ્યા છે.
શું શું વસ્તુઓ અહીં ફેંકવામાં આવી છે?
અહીં PPE કિટ દેખાય છે, એક્સપાયરી ડેટની દવાઓ દેખાય છે.
સાહેબ, કોના દ્વારા ફેંકવામાં, કઈ પ્રકારે તપાસ કરવામાં આવશે?
હવે જો બિલનો જો અમે પ્રૂફ જોઈ શકતા હોય તો બિલ લઈને પણ એમની પાછળ અમે તપાસ કરીશું.
સાહેબ, આ પ્રકારે જાહેરમાં આવી વસ્તુઓ ફેંકવી કેટલું યોગ્ય?
ઘણો ગુનો કહેવાય અને બેદરકારી કહેવાય.